ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વડોદરા શહેરના આજવા સરોવરની સપાટીમાં વધારો નોંધાતા તંત્ર એલર્ટ મોડ પર. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરની સપાટીમાં વધારો નોંધાયો છે. આજવા સરોવરની સાથે પ્રતાપપુરા સરોવરની પણ સપાટી વધી છે. આજવા સરોવરની સપાટી પહોંચી છે બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટે. પ્રતાપપુરા સરોવરની સપાટી બસો ચોવીસ પોઈન્ટ ઓગણસાઠ ફૂટે પહોંચી છે. આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ પાંચ ફૂટ રાખવાની હોય સરોવરના બાસઠ દરવાજામાંથી પાણી છોડવામાં આવ્યા છે. સવારે નવ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી દરવાજામાંથી બસો બાર ફૂટનું લેવલ મેન્ટેન કરવામાં આવ્યું છે. સાવચેતીના ભાગરૂપે મ્યુનિસિપલ કમિશનરે નિર્ણય લીધો છે. આજવા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીના કાલાઘોડા સ્થિત સપાટી પહોંચી છે અગિયાર ફૂટની ઉપર. સાંજે પાંચ વાગ્યા દરમિયાન વિશ્વામિત્રીના જળસ્તર વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે, જેને લઈને આજે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી કંટ્રોલ કમાન સેન્ટર ખાતે પહોંચ્યા હતા.
નમસ્તે. અ, આજવા સરોવરનું અ, પાણીનું લેવલ બસો તેર પોઈન્ટ બે પહોંચી ચૂક્યા છે. અ, સપ્ટેમ્બર મહિનાના રૂલ લેવલ પ્રમાણે બસો બાર પોઈન્ટ પાંચ અમને મેન્ટેન કરવાનું હોય છે. અત્યારે અ, પુરવઠો માટે પાણી પૂરતું આપણે સપ્લાયમાં છે અને પ્રતાપપુરામાં પણ જે પાણી સંરક્ષણ થયું હતું ઉપરવાસના વરસાદના કારણે, એને પણ થોડું દિવસો પહેલાં અમે અ, થોડું પાણી છોડવામાં આવ્યું હતું. અત્યારે પ્રતાપપુરા is under control અને આજવામાં પણ સારી રીતે અત્યારે પાણી પુરવઠો મેન્ટેન કરી રહ્યા છે. પણ સાવચેતીના ભાગરૂપે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે સિક્સટી ટુ ગેટ્સ આજે ખોલવામાં આવ્યું છે. આજે નવ વાગ્યાથી અ, એક વાગ્યા સુધી ચાર કલાક અમે વિશ્વામિત્રીમાં આ પાણી છોડવાનું નક્કી કર્યું છે અને આજવા ગેટ્સને આજે અમે ખોલવામાં આવી રહ્યા છે.
હવામાન ખાતાની આગાહી અનુસાર વડોદરામાં ઓરેન્જ એલર્ટ અને છેલ્લા ચોવીસ કલાકમાં આજવા પર લગભગ પાંચેક ઇંચ જેટલો વરસાદ અને વડોદરા શહેરમાં બેથી સવા બે જેટલો વરસાદ થવા પામ્યો છે, જેના પરિણામ સ્વરૂપે આજવા સરોવરમાં ઉપરવાસના વધુ પડતા વરસાદને લીધે આવક વધી છે. હાલ આજવા સરોવરનું લેવલ બસો ને તેર પોઈન્ટ છેતાલીસ ફૂટ છે અને વિશ્વામિત્રીની સપાટી અગિયાર પોઈન્ટ પચીસ ફૂટની આસપાસ વહી રહી છે. ત્યારે આજવા ડેમના જે લેવલ છે એ બસો અગિયારથી બસો તેર પોઈન્ટ પંચ્યાસીની વચ્ચે આપણે આજવાના દરવાજાને મેનિપ્યુલેટ કરી શકીએ છીએ. બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટ આજવાનું લેવલ થાય તો દરવાજા ઓટોમેટિક ખુલી જતા હોય છે. હાલ સ્થિતિ કાબુ હેઠળ છે. આથી તંત્રે યોગ્ય વિચાર વિમર્શ કરી અને આજવાના બાસઠ દરવાજા ખોલવાનો નિર્ણય કર્યો છે. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી અને ચારથી પાંચ એમસીએમ જેટલું પાણી છોડવામાં આવશે કે જે આવનારા દસથી બાર કલાકની અંદર એકાદ ફૂટની સપાટી ઘટી શકે. એક ફૂટ પાણી છોડવામાં આવે તો વિશ્વામિત્રીની સપાટી લગભગ ચારથી પાંચ ફૂટ જેટલી વધે. એટલે તંત્ર ચાંપતી નજર રાખશે આજવા સરોવરનું લેવલ અને વિશ્વામિત્રનું લેવલ. જેવું સોળ ફૂટ વિશ્વામિત્રનું લેવલ થાય તો કોઈ જાતનું જોખમ ઊભું ન થાય એ માટે ક્રમશઃ ધીરે ધીરે પાણી છોડવાનું ચાલુ રખાશે અને ત્યાં જરૂર જણાય હવામાન ખાતાની આગાહી પર ચાંપતી નજર રાખી અને જે લોકલ વરસાદ અને ઉપરવાસનો વરસાદ છે એને જોઈ અને વખતો વખત નિર્ણય લેવામાં આવશે. હાલ આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. વિશ્વામિત્રી નદી અગિયાર પોઈન્ટ પચીસ ફૂટ છે, કોઈ ચિંતાનું કારણ નથી, પરંતુ આજવા બફર કેપેસિટી ઊભી થાય એના માટે આ ડિસિઝન લેવામાં આવે.